નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, World Inbox Academy પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે 7 જૂન 2021 અને આજના લેક્ચરમાં આપણે આજના કેટલાક મહત્ત્વના Current Affairs વિશે ડિટેલની અંદર ચર્ચા કરવાની છે, જેનાથી તમારી આવનારી જે PSI, Constable તેમજ Binsachivalay Clerk, GPSC class 1 2, DySO, STI તેમજ PI જેવી તમામ પરીક્ષાઓની અંદર પૂછાઈ શકે એવા પ્રશ્નોની આપણે પરીક્ષાલક્ષી વિગતવાર ચર્ચા કરવાના છે. જેની અંતર્ગત ચર્ચામાં રહેલા જે પ્રશ્નો છે એને લગતું સંપૂર્ણ એનાલિસિસ અને એને લગતા સ્ટેટિક જીકેની પણ આપણે ચર્ચા કરીશું, જેનાથી ક્લાસ 3 હોય કે GPSCની કોઈ પણ પરીક્ષા હોય એમાં કરંટ અફેરને લગતો કોઈ પણ પ્રશ્ન પૂછાય તો એનો જવાબ તમને 100% આવડવો જોઈએ. તો એ માટે તમે લેક્ચરને શરૂથી લઈ અને અંત સુધી જોતા રહેજો. આ સિવાય જો તમે હજુ સુધી આપણી World Inbox ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી આવનારા નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. અને જો તમને લેક્ચર પસંદ આવે છે તો લેક્ચરને લાઇક અને વધુમાં વધુ શેર કરો, જેનાથી લોકડાઉનની પરિસ્થિતિમાં ઘરે બેઠા તૈયારી કરતા વિદ્યાર્થીઓને એકદમ ફ્રીની અંદર આખા દિવસ દરમિયાનનું પરીક્ષાલક્ષી મહત્ત્વનું Current Affairs માત્ર 15થી 20 મિનિટની અંદર મળી જતું હોય તો ચોક્કસથી એનો લાભ લેવો જોઈએ અને બીજા આપણા મિત્રોને પણ આનો લાભ આપવો જોઈએ. એ માટે તમે લિંક અવશ્યથી તમારા ગ્રુપની અંદર શેર કરજો. આ સિવાય તમારા કિંમતી પ્રતિભાવો છે એ પણ તમે કમેન્ટ બોક્સની અંદર જણાવશો. પ્રતિભાવો એ જ અમારો મોટિવેશન હોય છે, તો એકવાર કમેન્ટ કરશો. જો મિત્રો તમે આપણા લેક્ચર રેગ્યુલર ફોલો કરો છો તો હું ખાતરી આપું છું કે આવનારી એક્ઝામની અંદર તમારો કરંટ અફેરનો એક પણ માર્ક્સ કપાય નહીં. તો ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરની. તો મિત્રો, ગઈકાલના લેક્ચરમાં આપણે એક પ્રશ્ન પૂછેલો હતો કે તાજેતરમાં વિશ્વ પર્યાવરણ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો એનો જવાબ છે 5 જૂન. તો મિત્રો, 5 જૂન છે એ વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે મનાવવામાં આવે છે અને આ જે પ્રશ્નનો સાચો જવાબ ઘણા બધા મિત્રોએ આપ્યો છે. આવી જ રીતે મિત્રો, દરેક લેક્ચરની અંતમાં પૂછવામાં આવતા પ્રશ્નનો સાચો જવાબ તમે કમેન્ટ બોક્સની અંદર આપી શકો છો, જેનાથી તમારા નોલેજમાં પણ ચોક્કસ વધારો થશે. તો મિત્રો, ચાલો શરૂઆત કરી દઈએ આજના લેક્ચરની. તો આજનો પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં નાસાએ કયા ગ્રહના અભ્યાસ માટે ડેવેન્સી અને વેરિટાસ નામના બે મિશનની જાહેરાત કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે શુક્ર. તો આજે ડેવિન્સી અને વેરિટાસ જે મિશન છે એ શુક્ર ગ્રહના અધ્યયન માટે નાસા દ્વારા છોડવામાં આવેલા છે અને આ બંને મિશન જે છે એનો ઉદ્દેશ એ છે કે શુક્ર એ પૃથ્વી જેવી ઘણી અન્ય લાક્ષણિકતાઓ ધરાવતો હોવા છતાં કેમ અગ્નિ જેવો બની ગયો છે. એટલે કે આ બંને મિશન અંતર્ગત એના પર રિસર્ચ કરવામાં આવશે કે શુક્ર જે પૃથ્વી જેવી ઘણી અન્ય લાક્ષણિકતાઓ ધરાવતો હોવા છતાં પૃથ્વી કરતાં અલગ છે અને તે અગ્નિ જેવો કેમ બની ગયો છે. તો આના પર આ બંને મિશન રિસર્ચ કરવામાં આવશે. ત્યાર પછી વાત કરીએ નાસા વિશેની થોડીક ઇન્ફોર્મેશન.
તો નાસા જે છે એનું ફૂલ ફોર્મ થાય છે National Aeronautics and Space Administration. મિત્રો, નાસા જે છે એ અમેરિકાની સ્પેસ એજન્સી છે. જેમ કે આપણે ઇન્ડિયામાં ઇસરો છે, એવી જ રીતે અમેરિકાની નાસા છે. ત્યાર પછી નાસા જે છે એનું મુખ્ય કાર્ય જે છે એ સ્પેસ પ્રોગ્રામ અને એરોનોટિક્સ વિશે સંશોધન કરવાનું છે અને નાસાની સ્થાપના 29 જુલાઈ 1958માં થઈ હતી. તેમજ નાસાના જે સ્થાપક છે એમનું નામ છે ક્વાઇટ ડી આઇઝન હાવર અને પ્રમુખ છે જીમ બ્રિડેન્સ્ટાઇન. મિત્રો, આ હતી માહિતી નાસા વિશેની. બીજી વસ્તુ કે મિત્રો, GPSC છે એના હોટ ફેવરેટ ટોપિકની અંદર નાસા, ઇસરો તેમજ ડીઆરડીઓ જેવા જે મુખ્ય સંસ્થાઓ છે એનો સમાવેશ થાય છે, કારણ કે દર વર્ષે પેપરની અંદર નાસા, ઇસરો અને ડીઆરડીઓમાંથી એકાદ પ્રશ્ન તો હોય જ છે. જેથી નાસાના કોઈ પણ પ્રશ્ન આપણી લેક્ચરમાં આવે તેને ખૂબ ધ્યાનથી જોજો અને એને લગતી ડિટેલ પણ તમે નોટ ડાઉન કરી શકો છો. આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન તમારી માટે કહી શકાય. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. તાજેતરમાં એશિયાની પહેલી ઇન્ટરનેશનલ મેમરી સ્ટડીઝ કાર્યશાળા છે એની મેજબાની કોણે કરી? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે આઈઆઈટી મદ્રાસ. તો તાજેતરમાં જ આઈઆઈટી મદ્રાસે વર્ચ્યુઅલ માધ્યમથી એશિયાની પહેલી ઇન્ટરનેશનલ મેમરી સ્ટડીઝની જે વર્કશોપ છે એની મેજબાની કરી છે. તો મિત્રો, આની અંદર આપણો જવાબ આવશે આઈઆઈટી મદ્રાસ. આઈઆઈટી મદ્રાસ વિશે થોડીક બેઝિક માહિતી મેળવી લઈએ. તો આઈઆઈટી મદ્રાસ જે છે એની સ્થાપના છે 1959. અધ્યક્ષ છે પવનકુમાર ગોયંકા અને ડાયરેક્ટર છે જેમનું નામ છે ભાસ્કર રામામૂર્તિ. અને આઈઆઈટી મદ્રાસ જે છે એનું સૂત્ર છે સિદ્ધિર્ભવતી કર્મજા. મિત્રો, આઈઆઈટીનું ફૂલ ફોર્મ થાય છે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી. તો મિત્રો, આ હતી માહિતી આઈઆઈટી મદ્રાસ વિશે. ત્યાર પછીનો નેક્સ્ટ પ્રશ્ન છે કે તાજેતરમાં કયા રાજ્યના આદિ દ્રવિડ અને આદિમ જાતિ કલ્યાણ વિભાગે અનુસૂચિત જાતિઓના બધા એટલે કે 7 સંપ્રદાયો માટે એક સમાન નામ દેવેન્દ્ર કુલા વેલાવર, તો આ નામ પ્રદાન કર્યું છે? તો એની અંદર આપણો જવાબ આવશે તામિલનાડુ. તો તાજેતરમાં તામિલનાડુ જે છે એની 7 ઉપજાતિઓ કે જેમાં એક છે દેવેન્દ્ર કુલથન, બીજી છે કૈદયન, ત્રીજી છે કલ્લડી, ચોથી છે કુડુંબન, પાંચમી છે પલ્લન, છઠ્ઠી પન્નાડી અને સાતમી છે વિથિરિયન. આવી જે 7 ઉપજાતિઓ છે એને દેવેન્દ્ર કુલા નામ આપવામાં આવ્યું છે. આ સિવાય મિત્રો, વાત કરી લઈએ તામિલનાડુ સંબંધિત કેટલાક તાજેતરના લેટેસ્ટ Current Affairs. તો એની છે કે માટીના રમકડાની જીઆઈ ટેગ આપવાની જાહેરાત થઈ હતી તામિલનાડુની અંદર. આ સિવાય સરકારી સ્કૂલોમાં સ્માર્ટ બ્લેકબોર્ડ યોજના લોન્ચ કરી છે. યુવા ધન અધિવક્તા કલ્યાણ યોજના પણ લોન્ચ કરેલી છે. સરકારી સ્કૂલના વિદ્યાર્થીઓ માટે ચિકિત્સામાં પ્રવેશમાં 7.5% જે છે એ આરક્ષણ આપવાની જાહેરાત થયેલી છે. આ સિવાય ઓલા દ્વારા સૌથી મોટા સ્કૂટર કારખાના પણ જે છે એને તામિલનાડુની અંદર સ્થાપવાની જાહેરાત કરી છે. તો મિત્રો, આ હતા તામિલનાડુના તાજેતરના કેટલાક મહત્ત્વના Current Affairs. ત્યાર પછી જોઈએ ન્યૂ સ્ટેટિક જીકે.
તામિલનાડુની રાજધાની ચેન્નઈ છે અને રાજ્યપાલ છે જેમનું નામ છે બનવારીલાલ પુરોહિત અને મુખ્યમંત્રી છે તામિલનાડુના મુથુવેલ કરુણાનિધિ સ્ટાલિન. મુખ્ય ન્યાયાધીશ છે તામિલનાડુના હાઈકોર્ટના સંજીવ બેનર્જી અને તામિલનાડુ જે છે એ અન્ય ત્રણ રાજ્યની સીમાઓને સ્પર્શે છે, જેમાં એક છે કેરળ, બીજું કર્ણાટક અને ત્રીજું છે આંધ્રપ્રદેશ. તો મિત્રો, આ હતા તામિલનાડુના પાડોશી રાજ્યો. આગળ જોઈએ કે તામિલનાડુ જે છે એની લોકસભાની 39 સીટ છે અને રાજ્યસભાની 18 સીટો તેમજ વિધાનસભા જે છે એની 234 સીટ છે. આ સિવાય તામિલનાડુના રાષ્ટ્રીય અભયારણ્યની અંદર વેદાંતકલ રાષ્ટ્રીય અભયારણ્ય, બીજું છે ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય અભયારણ્ય અને ત્રીજું છે મૃદુમલાઈ અભયારણ્ય. તો મિત્રો, આ હતા તામિલનાડુના કેટલાક મહત્ત્વના સ્ટેટિક જીકે અને એના વન્ય અભયારણ્યો. તો આ પણ તમારી એક્ઝામની અંદર ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે અને મહત્ત્વનું છે, તો આને તમે નોટ ડાઉન કરી શકો છો. મિત્રો, આગળના પ્રશ્નની ચર્ચા કરી એ પહેલાં આપણા World Inbox Academy ગાંધીનગર દ્વારા STI ની મેન્સ માટે મોક ટેસ્ટનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને જેનો કાર્યક્રમ આ પ્રમાણે છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આ પ્રોગ્રામ જે છે એની અંદર તમામ પેપર્સનું સચોટ મૂલ્યાંકન કરવામાં આવશે અને વધુ માર્ક્સ મેળવવા માટે જરૂરી તમામ બાબતો જે છે એના વિશે પણ તમારું ધ્યાન દોરવામાં આવશે અને આની સાથે તમને આદર્શ ઉત્તરો જે છે એ પણ ઉપલબ્ધ કરાવવામાં આવશે. આ સિવાય આ કોર્સ વિશેની વધુ માહિતી માટે તમે 8238238787 નંબર પર કોલ કરી અને માહિતી મેળવી શકો છો અથવા વોટ્સએપ કરીને પણ ઇન્ફોર્મેશન જે છે વધુ માહિતી મેળવી શકો છો. અને વર્લ્ડ ઇનબોક્સના ટેલિગ્રામ ગ્રુપની અંદર પણ તમે જોઈન થઈ શકો છો. એની અંદર પણ આપણા તમામ કોર્સની જે છે એ જાહેરાત મૂકવામાં આવતી હોય છે, તો તમે એ જોઈ શકો છો. હવે જોઈએ આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલે ગુજરાતની કઈ નદી પરિયોજનાને મંજૂરી આપી છે? તો એની અંદર જવાબ આવશે વિશ્વામિત્રી. તો તાજેતરમાં જે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ છે એને આપણા ગુજરાત જે છે વડોદરાની અંદર આવેલી વિશ્વામિત્ર નદી એની પરિયોજના છે એને મંજૂરી આપી છે. તો મિત્રો, વિશ્વામિત્રી નદી વિશેની વાત કરીએ તો વિશ્વામિત્રી નદી જે છે એ મહી નદી અને નર્મદા નદીની વચ્ચે પૂર્વથી પશ્ચિમ તરફ વહે છે અને વિશ્વામિત્રી નદીનું મૂળ પાવાગઢ ડુંગર ઉપર આવેલું છે. આ સિવાય આ નદીના કિનારે વડોદરા શહેર વસેલું છે. તેમજ વિશ્વામિત્રી નદી જે છે એ ખાનપુર ગામ નજીક ખંભાતના અખાતને મળતા પહેલાં ઢાઢર નદી અને ખાનપુર નદી સાથે જોડાય છે. તેમજ આ નદી પર સયાજી સરોવર અને ઢાઢર શાખાનો દેવબંધ પણ આવેલો છે. તો મિત્રો, નદી વિશેના પ્રશ્નો તો એક્ઝામની અંદર આવતા જ હોય છે. તો આપણા લેક્ચરની અંદર જે પણ નદી આવશે એને લગતી આપણે ડિટેલ કરાવી દઈશું, તો જેનાથી તમને એક્ઝામમાં નદીને લગતો કોઈ પણ પ્રશ્ન આવશે તો એનો જવાબ તમને 100% આવડશે. બીજી વસ્તુ કે નદીનો પ્રશ્ન નીકળશે એનું કારણ કે આ ચર્ચામાં છે વિશ્વામિત્રી નદી. તો વિશ્વામિત્રી નદીને લગતી આ સિવાયની પણ જે વધારાની માહિતી છે એ પણ તમે પ્રિપેર કરી શકો છો. આમાંથી પ્રશ્ન નીકળવાની ચાન્સ વધારે હોય છે.
ત્યાર પછી મિત્રો, વાત કરી લઈએ કે ગુજરાતની તાજેતરમાં કેટલીક યોજનાઓ અને પ્રોગ્રામ વિશે, જેમાં છે કિસાન સૂર્યોદય યોજના, ત્યાર પછી છે ગિરનાર રોપવે, જેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ છે કે સુજલામ સુફલામ જળસંચય અભિયાન. આ સિવાય છે દુનિયાનો સૌથી મોટો ઝીંક સ્મેલ્ટર પ્રોજેક્ટ, એ પણ ગુજરાતની અંદર શરૂ કરવામાં આવ્યો છે. તો મિત્રો, આ હતા ગુજરાતના થોડા તાજેતરના Current Affairs. ત્યારબાદ જોઈએ ગુજરાતનું સ્ટેટિક જીકે. સામાન્ય રીતે બધાને ખબર જ હશે કે ગુજરાતની સ્થાપના 1 મે 1960ના રોજ થઈ હતી અને આપણું કેપિટલ છે ગાંધીનગર. વર્તમાનમાં ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી છે અને રાજ્યપાલ છે આચાર્ય દેવવ્રત, તેમજ મુખ્ય ન્યાયાધીશ છે વિક્રમનાથ. આ સિવાય મિત્રો, ગુજરાત ત્રણ રાજ્યની સીમાઓને સ્પર્શે છે, જેમાં એક છે રાજસ્થાન, બીજું મધ્યપ્રદેશ અને ત્રીજું છે મહારાષ્ટ્ર. આ સિવાય ગુજરાતને એક આંતરરાષ્ટ્રીય સીમા સ્પર્શે છે, જે છે પાકિસ્તાન. તો મિત્રો, આ હતા ગુજરાતના પાડોશી રાજ્ય અને એને લગતું થોડુંક સ્ટેટિક જીકે. હવે જોઈએ ગુજરાતના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન અને અભયારણ્ય. તો એમાં છે ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, કે જે સોમનાથમાં આવેલું છે. બીજું છે વેળાવદર બ્લેક બક નેશનલ પાર્ક, કે જે ભાવનગરમાં આવેલું છે. ત્યારબાદ છે વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન, જે નવસારીની અંદર આવેલું છે. અને ત્યાર પછી છે કે સમુદ્ર રાષ્ટ્રીય ઉદ્યાન, જે જામનગરમાં આવેલું છે. ત્યારબાદ જોઈએ કે નારાયણ સરોવર અભયારણ્ય જે છે એ કચ્છના લખપતની અંદર આવેલું છે અને સુરખાબનગર અભયારણ્ય એ પણ કચ્છના રાપરમાં આવેલું છે. ત્યારબાદ છે કચ્છ ગોરાડ અભયારણ્ય, એ અબડાસાની અંદર આવેલું છે. તો મિત્રો, આ હતા ગુજરાતના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય અભયારણ્યો કે જે પણ તમારી પરીક્ષાની અંદર પૂછાવાની શક્યતાઓ ધરાવે છે. ત્યાર પછી જોઈએ આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં ભારતની કઈ એકમાત્ર પરમાણુ સબમરીન જેને રશિયાને પરત કરવામાં આવી રહી છે? તો એ સબમરીનનું નામ છે આઈએનએસ ચક્ર. તો આઈએનએસ ચક્ર જે છે એને તમે અહીંયા ઇમેજમાં જોઈ શકો છો. તો ભારતીય નૌકાદળની એકમાત્ર પરમાણુ સબમરીન આઈએનએસ ચક્ર જે છે એને રશિયા પાસેથી લીઝ પર લેવામાં આવી હતી અને આજે તાજેતરની અંદર એની લીઝ પૂરી થઈ જતાં તેને રશિયાને પરત આપવામાં આવી રહી છે. આ સિવાય એના વિશે વાત કરીએ તો આઈએનએસ ચક્ર જે છે એની લીઝ પૂરી થઈ ગઈ છે, તો એને રશિયાને પરત કરવામાં આવી રહી છે. હવે પછીની જે પરમાણુ સબમરીન જે છે આઈએનએસ ચક્ર 3, એ ભારતને વર્ષ 2025માં મળશે અને આ જે નવી સબમરીન હશે અત્યાધુનિક સાધનો અને હથિયારોથી સજ્જ હશે. તો મિત્રો, આ હતી માહિતી આઈએનએસ ચક્ર વિશેની. ત્યાર પછીનો પ્રશ્ન છે કે તાજેતરમાં કયા રાજ્યએ કોવિડ-19 પરિસ્થિતિને પહોંચી વળવા માટે બીજી વાર 20,000 કરોડ રૂપિયાના પેકેજની જાહેરાત કરી છે? તો એની અંદર આપણો જવાબ આવશે કેરળ રાજ્ય. તો કેરળ રાજ્ય જે છે એને આ પેકેજ સિવાય 18 વર્ષથી ઉપરના વ્યક્તિઓને નિઃશુલ્ક રસીકરણ માટે 1000 કરોડ રૂપિયાની પેકેજની પણ જાહેરાત કરેલી છે. આ સિવાય મિત્રો, કેરળ સંબંધિત કેટલાક તાજેતરના Current Affairs વિશે ચર્ચા કરી લઈએ તો 10 જુલાઈ 2021માં સ્માર્ટ કિચન યોજના જે છે એ શરૂ કરવાની જાહેરાત કરી છે. એટલે કે જુલાઈ મહિનામાં 10 તારીખ આવશે ત્યારે કેરળ રાજ્ય સરકાર દ્વારા સ્માર્ટ કિચન યોજના શરૂ કરવામાં આવશે.
આ સિવાય વ્યાપક રસીકરણ માટે ક્રશિંગ કર્વ નામનું પણ અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું. તેમજ માછીમારોની આજીવિકામાં સુધારો લાવવા માટે પરિવર્તન નામની યોજના પણ શરૂ કરવામાં આવી હતી અને વિશ્વનું સૌથી મોટું હાથી પુનર્વસન કેન્દ્ર જે છે એ પણ કેરળમાં શરૂ કરવામાં આવ્યું હતું. આ સિવાય સૌર ઉર્જાથી ચાલતી ભારતની પહેલી મિની ટ્રેન એ પણ કેરળમાં શરૂ થઈ હતી. તેમજ ઇન્ડો ડચ સેન્ટર ઓફ એક્સેલન્સની સ્થાપના પણ કેરળમાં થઈ છે અને ગરીબો માટે કે ફોન યોજના અંતર્ગત વિનામૂલ્યે ઇન્ટરનેટની સુવિધા પણ શરૂ કરી છે કેરળ રાજ્ય સરકારે. તો મિત્રો, આ હતા કેરળ સંબંધિત કેટલાક લેટેસ્ટ Current Affairs. ત્યારબાદ આગળ મિત્રો, કેરળના સ્ટેટિક જીકે વિશે થોડીક ચર્ચા કરી લઈએ. તો કેરળની સ્થાપના 1 નવેમ્બર 1956માં થઈ હતી. રાજધાની છે તિરુવનંતપુરમ અને રાજ્યપાલ છે આરિફ મોહમ્મદ ખાન. વર્તમાનમાં કેરળના મુખ્યમંત્રી છે પિનરાઈ વિજયન અને કેરળને કર્ણાટક અને તામિલનાડુની સીમા સ્પર્શે છે. તો મિત્રો, આ હતા કેરળના થોડાક પાડોશી રાજ્ય અને એનું થોડુંક સ્ટેટિક જીકે. ત્યારબાદ આગળ જોઈએ કેરળના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન. તો એમાં એક છે ઇડુકી વન્યજીવ અભયારણ્ય, બીજું છે ઇરવિકુલમ વન્યજીવ અભયારણ્ય, ત્રીજું છે કદલુંડી વન્યજીવ અભયારણ્ય, ચોથું છે ચોલાંદુર મોર અભયારણ્ય અને પાંચમું છે ચિન્નાર વન્યજીવ અભયારણ્ય. તો મિત્રો, આ હતા કેરળના મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન કે જે તમારી એક્ઝામની અંદર પૂછાઈ શકે છે. ત્યાર પછી જોઈએ મિત્રો આગળનો પ્રશ્ન, તાજેતરમાં ભારતીય હવાઈ દળના ઉપપ્રમુખ કોણ બન્યા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે એર માર્શલ વિવેકરામ ચૌધરી. તો એર માર્શલ વિવેકરામ ચૌધરી જે છે એ પશ્ચિમી એર કમાન્ડના કમાન્ડિંગ ઇન ચીફ. આ સિવાય મિત્રો, વાત કરી લઈએ કે એર માર્શલ વલ્લભ રાધાકૃષ્ણ જે છે એમને દિલ્હી પશ્ચિમ એર કમાન્ડના જે છે એની અંદર વિવેકરામ જે છે એમની જગ્યા લેશે અને એર માર્શલ આરજે ડકવર્થ જે છે એ પ્રયાગરાજમાં મધ્ય એર કમાન્ડ સંભાળશે. વાત કરી લઈએ એરફોર્સ વિશેની. તો એરફોર્સ જે છે એની સ્થાપના 8 ઓક્ટોબર 1932માં થઈ હતી અને એનું મુખ્ય મથક નવી દિલ્હીની અંદર આવેલું છે. વર્તમાનમાં ઇન્ડિયન એરફોર્સના અધ્યક્ષ છે આર.કે. સિંહ ભદૌરિયા. તો મિત્રો, આ હતી માહિતી એરફોર્સ વિશેની. ત્યાર પછી જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં સિરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાને ભારતમાં કઈ વેક્સિન બનાવવાની મંજૂરી મળી છે? તો એની અંદર આપણો જવાબ આવશે સ્પુતનિક વી. તો આજે સ્પુતનિક વી જે છે એ મૂળ રશિયાની રસી છે કે જેને ભારતની અંદર બનાવવા માટેની મંજૂરી આપવામાં આવી છે. તો ડ્રગ્સ કંટ્રોલર જનરલ ઓફ ઇન્ડિયાએ સિરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાને રશિયન વેક્સિન સ્પુતનિક વીને ભારતમાં જ બનાવવા માટેની મંજૂરી આપેલી છે. એટલે કે આપણે ભારતના પુણેની અંદર આજે સ્પુતનિક વી છે એને સિરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયા દ્વારા બનાવવામાં આવશે, જેનાથી આની પડતર કિંમત જે છે એની અંદર ઘટાડો થઈ શકશે. ત્યારબાદ મિત્રો, આગળના પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરી લઈએ કે World Inbox Academy ગાંધીનગર દ્વારા STI ની મુખ્ય પરીક્ષા માટે ડેલી પ્રેક્ટિસ પ્રોગ્રામ જીએસના બંને વિષય માટે શરૂ કરવામાં આવેલું છે. તેની અંદર જીએસના બંને પેપર માટે તૈયાર કરાયેલ સ્પેશિયલ પ્રશ્ન બેંક હશે અને તેમજ જીએસના તમામ વિષયોને અભ્યાસક્રમ મુજબ ન્યાય આપતો ગુજરાતનો એકમાત્ર પ્રોગ્રામ છે. અને તેમજ સતત 30 દિવસો માટે દૈનિક ધોરણે 10 પ્રશ્નોનો ટાસ્ક તેમજ 10 પ્રશ્નના સંપૂર્ણ આદર્શ ઉત્તરો સાથે તમને આપવામાં આવશે. તેમજ આ સિવાય World Inbox દ્વારા અગાઉના કાર્યક્રમમાં DySOની જે મુખ્ય પરીક્ષા હતી એની અંદર કુલ જીએસના 20 પ્રશ્નોમાંથી 9 પ્રશ્નો સીધા જ પૂછાયેલા હતા. આ સિવાય તમને ભાષાના બંને પેપર્સનું મટીરિયલ જે છે એ પણ આની અંદર નિઃશુલ્ક આપવામાં આવશે. મિત્રો, આ કોર્સ વિશેની વધુ માહિતી મેળવવા માટે તમે આપણા હેલ્પલાઇન નંબર 8238238787 પર કોલ અથવા વોટ્સએપ મેસેજ કરી અને વધારાની માહિતી મેળવી શકો છો. તેમજ આપણા વર્લ્ડ ઇનબોક્સના ટેલિગ્રામ ચેનલની અંદર પણ તમે જોઈન થઈ આ જે કોર્સિસ વિશે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ જોઈએ મિત્રો આગળનો પ્રશ્ન, તો તાજેતરમાં વિદ્યાર્થીઓની ઈ બુકની સાથે એજ્યુકેશન ટેબ પ્રદાન કરવા માટે કોણે યોન ટેબ નામની યોજના લોન્ચ કરી છે? તો એની અંદર આપણો જવાબ આવશે લદ્દાખ. તો લદ્દાખે આ યોજના અંતર્ગત ધોરણ 6થી 12ના વિદ્યાર્થીઓ માટે વિનામૂલ્યે ટેબ્લેટ આપવામાં આવશે અને આ ટેબ્લેટ જે છે એમાં પાઠ્યપુસ્તકો, વિડીયો, વ્યાખ્યાનો અને ઓનલાઈન વર્ગ એપ્લિકેશનનો પણ સમાવેશ થાય છે. એટલે કે આ ટેબ આપવામાં આવશે એની અંદર ઓનલાઈન લેક્ચર અને વ્યાખ્યાનો તેમજ ઓનલાઈન પાઠ્યપુસ્તકો પણ અવેલેબલ હશે. તો મિત્રો, આ જે ટેબ છે યોન ટેબ, એ આપણા ગુજરાતના નમો ટેબ જેવી એક યોજના છે. આગળ વાત કરીએ લદ્દાખના જીકે વિશે, તો લદ્દાખ એક કેન્દ્રશાસિત પ્રદેશ છે. તેની રાજધાની લેહ છે. લદ્દાખના લેફ્ટનન્ટ ગવર્નર છે જેમનું નામ છે આર.કે. માથુર અને લદ્દાખની જમ્મુ અને હિમાચલ પ્રદેશની સીમાઓ સ્પર્શે છે. તેમજ લદ્દાખમાં હેમિસ રાષ્ટ્રીય ઉદ્યાન આવેલું છે અને લદ્દાખ જે છે એની અંદર કુલ માત્ર 2 જિલ્લાઓ આવેલા છે. તો મિત્રો, આ હતી માહિતી લદ્દાખ વિશેની. ત્યાર પછી જોઈએ આગળનો પ્રશ્ન, તો તાજેતરમાં કયો દેશ સતત બીજી વાર કોપા અમેરિકાની મેજબાની કરશે? તો એની અંદર આપણો જવાબ આવશે બ્રાઝિલ. દક્ષિણ અમેરિકાની સર્વોચ્ચ ફૂટબોલ સંસ્થા કોનમેબોલ જે છે એને જાહેરાત કરી કે કોપા અમેરિકા 2021માં બ્રાઝિલમાં યોજાશે અને કોમનબિલે અર્જેન્ટિનામાં હોસ્ટિંગ નકારી દીધું હતું, કારણ કે કોવિડ-19 જે છે એના કેસોની અંદર સતત વધારો થઈ રહ્યો હતો. એટલે કે જે કોમનબિલ છે એને અર્જેન્ટિના હોસ્ટિંગ કરવાનું નકારી દીધું, કારણ કે દિવસે ને દિવસે કોરોના જે છે એના કેસમાં વધારો થતો હતો. મિત્રો, અહીંયા વાત છે બ્રાઝિલની, તો બ્રાઝિલ વિશેની થોડીક માહિતી મેળવી લઈએ. બ્રાઝિલ જે છે એ અમેરિકાનું ત્રીજો સૌથી મોટું ક્ષેત્રફળ ધરાવતો દેશ છે અને બ્રાઝિલના રાષ્ટ્રપતિ છે જેમનું નામ છે જેર બોલ્સોનારો અને બ્રાઝિલની રાજધાની છે બ્રાઝિલિયા. તેમજ બ્રાઝિલનું ચલણ છે રિયલ અને બ્રાઝિલમાં કુલ 28 જેટલા કેન્દ્રીય રાજ્યો આવેલા છે. તો મિત્રો, આ હતી માહિતી બ્રાઝિલ વિશેની.
ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. તો મિત્રો, આપણા લેક્ચરની અંદર આપણે GPSC અને ક્લાસ 3ની એક્ઝામને ધ્યાનમાં રાખી અને કુલ 15 પ્રશ્નો જે છે એની ચર્ચા કરી છે, જે અંતર્ગત 10 પ્રશ્નો હોય કે જે ડિટેલવાળા હોય છે કે જે તમારી GPSC ની કોઈ પણ પરીક્ષાની અંદર ઉપયોગી સાબિત થઈ શકે છે. આ સિવાય બાકીના જે 5 પ્રશ્નો હોય વન લાઇનર ટાઈપ, એ ક્લાસ 3ને પણ ઉપયોગી થઈ શકે છે. મિત્રો, ક્લાસ 3 માટે એવું નથી હોતું કે વિધાનવાળા પ્રશ્નો ના પૂછાય કે બાકીના જે આગળના 10 પ્રશ્નો છે ડિટેલવાળા એમાંથી પ્રશ્ન ના પૂછાય, એવું નથી હોતું. પ્રશ્ન ગમે ત્યારે ગમે તે પેપર્સની અંદર કોઈપણ પ્રકારનો પ્રશ્ન પૂછાઈ શકે છે. તો લેક્ચરને ખાસ કરીને શરૂથી લઈ અને અંત સુધી જોતા રહેવું, કારણ કે એક્ઝામમાં કોઈ પણ પ્રશ્ન પૂછાઈ શકે છે. તો બાકીના 5 જે વન લાઇનર પ્રશ્નો છે એ જોઈ લઈએ. તો એમાં છે કે તાજેતરમાં કેન્દ્રીય સાહિત્ય અકાદમી પુરસ્કાર વિજેતા કાલીપટ્ટનમ રામારાવનું જ નિધન થયું છે. તો તેઓ કઈ ભાષાના પ્રસિદ્ધ સાહિત્યકાર હતા? તો એમાં જવાબ આવશે તેલુગુ. તો આ જે રામારાવ હતા એઓ તેલુગુ ભાષાના પ્રસિદ્ધ સાહિત્યકાર હતા. ત્યાર પછીનો પ્રશ્ન છે કે તાજેતરમાં કયા દેશે પાકિસ્તાન સાથે સ્કાય ગાર્ડિયન્સ 1 નામનો સૈન્ય અભ્યાસ કર્યો છે? તો એમાં આપણો જવાબ આવશે ઇજિપ્ત. તો ઇજિપ્ત અને પાકિસ્તાન બંને મળી અને સ્કાય ગાર્ડિયન 1 નામનો સૈન્ય અભ્યાસ કરેલો છે, જેની અંતર્ગત બંને દેશોની જે વાયુસેનાઓ હોય એ ભાગ લઈ રહી છે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કોણે ફિક્શન માટે આંતરરાષ્ટ્રીય બુકર પુરસ્કાર જીત્યો છે? તો એની અંદર આપણો જવાબ આવશે ડેવિડ ડિયોપ. તો ડેવિડ ડિયોપ જે છે એમને ફિક્શન આંતરરાષ્ટ્રીય બુકર પુરસ્કાર જીતેલો છે. ત્યાર પછીનો પ્રશ્ન છે કે તાજેતરમાં કયા કેન્દ્રીય મંત્રી એટલે કે સેજ પ્રોગ્રામ લોન્ચ કર્યો છે? તો એમાં આપણો જવાબ આવશે થાવરચંદ ગેહલોત. તો તાજેતરમાં થાવરચંદ ગેહલોતે સેજ પ્રોગ્રામ લોન્ચ કરેલો છે. ત્યાર પછીનો પ્રશ્ન છે કે તાજેતરમાં સ્વિફ્ટ જીપીઆઈ ઇન્સ્ટન્ટ સુવિધા શરૂ કરનાર વિશ્વસ્તરની બીજા નંબરની બેંક કઈ બની છે? તો એમાં આપણો જવાબ આવશે આઈસીઆઈસીઆઈ બેંક. તો આઈસીઆઈસીઆઈ બેંક જે છે એ સ્વિફ્ટ જીપીઆઈ ઇન્સ્ટન્ટ સુવિધા શરૂ કરવાવાળી વિશ્વસ્તરની બીજા નંબરની બેંક બની ગઈ છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, વર્તમાનમાં ગુજરાતના ડીજીપી એટલે કે ડાયરેક્ટર જનરલ ઓફ પોલીસ કોણ છે? તો આ પ્રશ્ન જે છે એનો જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનો રહેશે, જેના સાચા જવાબની આપણે નેક્સ્ટ લેક્ચરમાં ચર્ચા કરીશું. તો મિત્રો, આ સાથે જ આપણા આજના જેટલા મહત્ત્વના પ્રશ્નો હતા એની આપણે સંપૂર્ણ ડિટેલ સાથે ચર્ચા કરી, જેનાથી એક્ઝામની અંદર તમારો કોઈપણ પ્રકારનો પ્રશ્ન કરંટ અફેરનો પૂછાય તો એનો માર્ક્સ તમારે જવો ના જોઈએ. એવા પ્રયત્નથી મિત્રો આપણે લેક્ચર જે છે એની અંદર ચર્ચામાં રહેલી તમામ બાબતોને સંપૂર્ણ ડિટેલ સાથે એનાલિસિસ કરી અને પરીક્ષામાં પૂછાઈ શકે એવા જ કામના પ્રશ્નો હોય એ લેવામાં આવે છે. એના અંદરથી જેટલા ડેટા જરૂરી છે એક્ઝામલક્ષી હોય એ જ ડેટા કવર કરવામાં આવે છે, જેનાથી તમને ચોક્કસ ફાયદો થશે. તો આ માટે આપનું લેક્ચર રેગ્યુલર ફોલો કરતા રહેજો અને લેક્ચર પસંદ આવે છે તો એને લાઇક અને વધુમાં વધુ શેર કરવાનું રાખો, જેનાથી વધુમાં વધુ વિદ્યાર્થીઓને આનો લાભ મળી શકે. આ સિવાય તમે World Inbox યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી આવનારા નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. આ સિવાય મિત્રો, તમારા લેક્ચર અંગેના પ્રતિભાવો જે છે એ પણ તમે કમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો. તમારા પ્રતિભાવથી અમને મોટિવેશન મળતું રહે છે અને જેનાથી અમે તમારા માટે વધુ ડિટેલની અંદર પ્રશ્નો જે છે એ લાવતા રહીએ. આ સિવાય મિત્રો, તમે વર્લ્ડ ઇનબોક્સની વિવિધ સોશિયલ મીડિયા પર પણ ફોલો કરી શકો છો. તેમજ World Inbox દ્વારા ચલાવવામાં આવતા સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટેના વિવિધ કોર્સો વિશેની માહિતી મેળવવા માટે તમે 8238238787 પર કોલ અથવા વોટ્સએપ મેસેજ કરી શકો છો. તો મિત્રો, આ સાથે જ લેક્ચરને અંત સુધી જોવા માટે આપનો આભાર. ફરીથી મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.